તળાજા રોડ ટોપ 3 સિનેમા પાસે આવેલ ઓમ પાર્ક 1માં રહેતા સરકારી મેડિકલ કોલેજના નિવૃત્ત કર્મચારીના ઘરે તસ્કરોએ ધોળા દિવસે ત્રાટકી રૂપિયા 1.75 લાખની મત્તાની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા. ચોરીના બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ તળાજા રોડ ટોપ 3 સિનેમા પાસે આવેલ ઓમ પાર્ક 1માં રહેતા સરકારી મેડિકલ કોલેજના નિવૃત્ત કર્મચારી યોગેશ વિનાયકરાય ત્રિવેદી, તેમના પત્ની દક્ષાબેન, દીકરો કાર્તિક અને પુત્રવધુ કલ્યાણીબેન ગઈકાલે સવારે કાર્તિકભાઈના સસરાના ઘરે કામ સબબ સાવરકુંડલા ગયા હતા. તસ્કરોએ ધોળા દિવસે બંધ મકાનને નિશાન બનાવી મુખ્ય દરવાજાનું તાળું તોડી ઘરમાં પ્રવેશ કરી કબાટમાં રાખેલા રોકડા રૂપિયા 95,000 તેમજ સોના ચાંદીના દાગીના મળી કુલ રૂપિયા 1.75 લાખની મત્તાની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા.
મારું નામ કાર્તિક યોગેશભાઈ ત્રિવેદી છે. અમે ગઈકાલે સવારમાં 8 વાગે ભાવનગરથી સાવરકુંડલા જવા માટે 8:30ની અમરેલીવાળી બસમાં નીકળ્યા હતા અને ગઈકાલે અમને સમાચાર મળ્યા 4:30 બપોરે કે તમારા ઘરમાં ચોરી થઈ છે. અમારા મોટા બેને સમાચાર આપ્યા. રોકડ રકમ છે એ અંદાજિત લાખ રૂપિયા જેવી રોકડ રકમ વહી ગઈ છે. સોનાનો ચેન ગણપતિના પેડલવાળો, બાકી ભગવાનના જે સિક્કા હોય ચાંદીના જુદા જુદા એ વયા ગયા છે. સોનાની ચૂડી, સોનાના ઓલો પાટલા જેને કહેવાય એ, અને છડા ચાંદીના, બરોબર, અને પેલા જુડો ચાંદીનો. અને
અંદાજિત કેટલા રોકડા, અંદાજિત કેટલી રકમ હશે?
1,76,000 જેવી અંદાજિત રકમ છે ટોટલ કુલ મળીને. આ ઓમ પાર્ક 1 ટોપ 3 સિનેમાની પાસે, હિના ટાઇલ્સની સામે.